જુઓ, રેવન્યુના કાયદાની બહુ સારી જોગવાઈઓ છે, કારણ કે દસ્તાવેજ જ્યાં સુધી નથી થતો ને ત્યાં સુધી તમને સંપૂર્ણ માલિકી હક નથી મળતા. મુખ્ય માલિક મુખ્ય માલિક જ રહે છે. એકવાર સેલ did થઈ ગયું તો કોઈની તાકાત નથી કે તમારી પાસે અધિકાર છીનવી શકે. આ વસ્તુને બેયને જુદી જુદી સમજવાની જરૂર છે. ખેતીની જમીન છે, જે છોકરાઓ નાલાયક પાકે છે એના માટે રમણીભાઈ કોટડિયાનો વિડીયો છે કે જે પોતાના મા બાપને નથી હાચવતા, એને એ અકલ નથી કે મા બાપે આ જમીન બચાવી અને તને ખેડૂત ખાતેદાર બનાવ્યો છે. એટલે જો મા બાપને છોકરાઓ નહીં હાચવતા હોય તો મા બાપમાંથી મા કે બાપ પ્રાંત અધિકારી સાહેબને અરજી કરશે કે ભાઈ, મારી જીવન નિર્વાહનું સાધન આ એકમાત્ર હતું અને મેં મારા છોકરાની લાગણી વસ્તી જમીન આપી દીધી છે અને હવે મને પાલવતા નથી અને મારી કામ કરવાની કેપેસિટી નથી અને મારું જીવન નિર્વાહ થઈ શકે એમ નથી, તો મારા છોકરાના નામ કમી કરી અને મારું પાછું નામ દાખલ કરવું. તો છોકરાનું નામ કમી થઈ કેસ દાખલ થશે, એકસો પાંત્રીસ નોટિસ બસશે, છોકરાનું નામ કમી થઈ બાપનું નામ પાછું દાખલ થશે. પણ આમાં એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો, બાપુ આવું કરીને ખેડૂત ખાતેદાર નથી બની જતો. વચગાળામાં ક્યાંય જમીન લીધી હોય તો એ ધબોય નમઃ, એટલે ખોટા કામ કરવા માટે પાછા ખેડૂત ખાતેદાર ન થતા.